તો સુરત મનપાની બેદરકારી સામે આવી છે. સિવિલ હોસ્પિટલ બીઆરટીએસ રોડ પર છેલ્લા કેટલાય દિવસોથી પીવાના પાણીનો બગાડ થતો હોવા છતાં મનપા ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. સુરત સિવિલ હોસ્પિટલ બીઆરટીએસ રોડ છેલ્લા 4 દિવસથી પીવાના પાણીની લાઈન ડેમેજ થતા કેટલાય લીટર પાણીનો બગાડ થતો હોય છે અને સ્થાનિકો દ્વારા રજૂઆતો થતી હોય તેમ છતાં સુરત મનપા દ્વારા કોઈ તેને રિપેર કરવાની કોઈ કાર્યવાહી હાથ ધરી નથી. દેશમાં સ્વચ્છતામાં અવ્વલ આવનાર સુરત મનપા દ્વારા પાણીની લાઈન લીકેજ હોવા છતાં ફક્ત કામ ચાલુ હોવાનું બોર્ડ મૂકી કામદારો જતા રહ્યા હતા. લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે ત્યારે ઉચ્ચ અધિકારીઓ પણ ઊંઘ ઉડાડી નહીં. સતત પાણી વેડફાથી રોડ નીચે માટીનું ધોવાણ થતા રોડ વચ્ચોવચ્ચ મોટો ભૂવો પડ્યો છે અને સતત પાણી વહેતું હોવાથી સવારે કામ ધંધા અર્થે જતા વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમાં પણ અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. પાણી બચાવવાના સ્લોગનો મનપા દ્વારા અપાઈ રહ્યા છે, તેમ છતાં સમગ્ર કામગીરીથી મનપા જ તેનું ઉલ્લંઘન કરતી હોવાનું દેખાઈ રહ્યું છે. સ્થાનિકો દ્વારા સમગ્ર મામલે પાણીનો બગાડ થતો તાત્કાલિક રીતે રોકાય અને જવાબદાર કર્મચારી તથા અધિકારીઓ પર તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે. તો રોડની વચ્ચે જ ખાડો પડી જતા વાહન ચાલકોને હાલ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો સુરત મહાનગરપાલિકા દ્વારા પરિસ્થિતિની અવગણના કરવામાં આવી રહી છે કે જેના લીધે લાખો લીટર પાણીનું વેડફાટ થઈ રહ્યું છે. પાણીની લાઈન લીકેજ હોવાથી પાણીનો બગાડ થઈ રહ્યો છે. તમે સ્ક્રીન પર વિઝ્યુઅલ્સ પણ જોઈ શકો છો કે કઈ રીતે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને સાથે જ રસ્તા પર જે છે મસમોટો ખાડો પડી ગયો છે. એવું લાગે છે કે સુરતમાં હાલ વરસાદ જેવો માહોલ સર્જાયો હોય તેવો માહોલ હાલ જે છે દેખાઈ રહ્યું છે. તમે રોડની સાઈડમાં પણ જોઈ શકો છો કે કેટલું પાણી ત્યાં ભરાઈ ગયું છે. લોકો સતત એવી માંગ ઉઠાવી રહ્યા છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા જે છે કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી રહી, ત્યારે માટીનું ધોવાણ થઈ જતા ત્યાં ખાડો પડી ગયો છે. લોકોને ચાલવામાં પણ ત્યાંથી તકલીફ પડી રહી છે. તો સાથે જ રોડની વચ્ચે જ ખાડો પડી જતા વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. નોર્મલ જે વોક કરીને જતા હોય છે તે લોકોને પણ હાલ તકલીફ પડી રહી છે. તમે જોઈ શકો છો કે વિઝ્યુઅલમાં કેટલું પાણી તમને જે છે હાલ દેખાઈ રહ્યું છે.
અને સાથે જ પાણીની લાઈન લીકેજ હોવાથી પાણીનો બગાડ થઈ રહ્યો છે. નગરપાલિકા દ્વારા જે છે ખૂબ જ મોટા મોટા સૂત્ર આપવામાં આવે છે કે પાણીનો બગાડ થતો આપણે અટકાવવો જોઈએ, પરંતુ અહીંયા સુરત મહાનગરપાલિકા ઊંઘતી હોય તેવું જે છે હાલ નજરે પડી રહ્યું છે. ત્યારે સુરત સિવિલ હોસ્પિટલ પાસેની આ ઘટના છે કે જેમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. લોકો સતત જે છે સુરત મહાનગરપાલિકાને આ વિશે કમ્પ્લેન કરી રહ્યા છે, ફરિયાદ કરી રહ્યા છે, પરંતુ લોકોનું એવું કહેવું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ કાર્યવાહી હાથ ધરવામાં નથી આવી.
જી, આપનું નામ?
મારું નામ મનોજ મોહન ચિલ્લે છે.
મનોજભાઈ, ક્યાં ગાડી તમે ટ્રાફિક બ્રિગેડ અવેરનેસ કરી રહ્યા છો અને શું સમસ્યા જોવા મળી રહી છે તમને?
અહીંયા એવી સમસ્યા જોવા મળે છે કે ગયા 4 દિવસથી આ ખાડો જે પુરાવામાં આવતું નહીં, એના લીધે પાણી જે લીકેજ થાય છે, એના લીધે આ રસ્તો છે ને ખોખલો થવા લાગે છે. એના માટે આ રસ્તો બંધ કર્યો છે. ટ્રાફિક વધારે જામ થાય છે એમાં.
કેટલી દિક્કત થઈ રહી છે તમને ટ્રાફિક અવેરનેસ કરવા માટે?
એમાં એવું છે કે આ લોકોને પાછો ડાયવર્ટ કરીને આ સાઈડથી પાછળથી લેવું પડે છે મોટી મોટી વાહનો.
ટ્રાફિકનો કેટલો ઘસારો જોવા મળે છે અને આ ખાડો પડ્યો છે એટલી ટ્રાફિક કેટલી સમસ્યા ઊભી થાય છે ટ્રાફિક?
ટ્રાફિકમાં તો સમસ્યા આ ખાડાના લીધે થાય છે, કેમ કે પૂરી ટ્રાફિક આ ડાયવર્ટ થઈને આવે છે અને આ જો જોઈ રહેલા છો કે જે ટ્રાફિક આવે છે એના લીધે આ રસ્તો જે છે ને ખોખલો થઈ ગયેલો છે, એના માટે એ રસ્તો બનાવવામાં આવશે.
આપનું નામ?
હિરેન બંડરિયા.
હિરેનભાઈ, ક્યાં જગ્યાએ તમે ઉપસ્થિત છો અને તો શું તમને તકલીફ આવી રહી છે?
આ ખારો 4 દિવસથી અહીંયા પડેલો છે. સુરત મહાનગરપાલિકાવાળાની ધ્યાને આવતું નથી. અત્યારે અમે 2-3 વાર ફરિયાદ કરી છે, પણ કોઈને આ વસ્તુ ધ્યાને લેતું નથી. આ રસ્તો તાત્કાલિક રિપેર થઈ જાય એવી સુરત મહાનગરપાલિકાને હું વિનંતી કરું છું.
જે રસ્તો છે કઈ જગ્યાએ આવ્યો છે અને કેટલી ટ્રાફિકની સમસ્યા
આ રસ્તો આપને કોવિડ-19 હોસ્પિટલની બહાર આપને યુનિક હોસ્પિટલની સામે નહેર પર આ રસ્તો કેટલા દિવસથી ખારો છે, ફરિયાદ કરી છે, છતાં પણ કોઈ અહીંયા ધ્યાન લેતું નથી.
આ ખાડાથી કેટલું અકસ્માતનો ભય જોવા મળે?
આ ખારો અત્યારે એટલો ઊંડો થઈ ગયો છે કે કોઈ પણ વ્યક્તિ અંદર આવી જાય તો અંદર પડી જાય અને એને નુકસાન થઈ શકે. એની કોઈ જવાબદારી લેવા તૈયાર નથી સુરત મહાનગરપાલિકા.
કેટલી બેદરકારી દેખાય છે?
આ વધારે પડતી બેદરકારી દેખાય છે. જો આ વસ્તુ તાત્કાલિક કરવામાં આવે તો કોઈને નુકસાન થવાની ભય રહેતો નથી.